જૂનાગઢની કન્યા છાત્રાલયમાં ભોજનની ગુણવત્તા મુદ્દે કલેક્ટરની તવાઈ, કોન્ટ્રાક્ટરને નોટિસ, વિદ્યાર્થીનીઓની સમિતિ કરશે ભોજનની ચકાસણી. જૂનાગઢ શહેર સ્થિત ડોક્ટર આંબેડકર સરકારી કન્યા છાત્રાલયમાં ભોજનની ગુણવત્તા અંગે વિદ્યાર્થીનીઓ દ્વારા કરાયેલી ફરિયાદને પગલે જિલ્લા કલેક્ટર અનિલ કુમાર રાણાવસિયાએ તાત્કાલિક અસરથી છાત્રાલયની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન કલેક્ટરે ભોજનની ગુણવત્તા, અન્ય સુવિધાઓ જળવાઈ રહે તે માટે સંચાલકો અને સંબંધિત અધિકારીઓને કડક સૂચનાઓ આપી હતી. છાત્રાલયની વિદ્યાર્થીનીઓએ ભોજનમાં જીવાત અને ઈયળ નીકળતી હોવાની ગંભીર ફરિયાદ કરી હતી, જેને કારણે 230 જેટલી દીકરીઓએ ભૂખ હડતાલ પર ઉતરવાની ફરજ પડી હતી. આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી કલેક્ટરે તાત્કાલિક પગલાં લેતા ભોજનના કોન્ટ્રાક્ટર અને છાત્રાલયના વોર્ડનને કારણે નોટિસ પાઠવી છે. કલેક્ટરે સ્પષ્ટ જણાવ્યું હતું કે ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય તે માટે છાત્રાલયની દીકરીઓની જ એક સમિતિ બનાવવામાં આવશે. આ સમિતિ ભોજનની ગુણવત્તા, સ્વચ્છતા અને મેનુ મુજબ ભોજન નહીં મળે છે કે નહીં તે અંગે નિયમિતપણે સમાજ કલ્યાણ વિભાગને અહેવાલ આપશે. કલેક્ટરે ભારપૂર્વક જણાવ્યું કે આ સમિતિના અહેવાલને આધારે જ કોન્ટ્રાક્ટરની ચૂકવણું કરવામાં આવશે, જેથી પારદર્શિતા, જવાબદારી સુનિશ્ચિત થઈ શકે. આ ઉપરાંત કલેક્ટરે છાત્રાલયમાં પાણી, સફાઈ, ફર્નિચર જેવી અન્ય સુવિધાઓની ખામીઓને પણ તાત્કાલિક ધોરણે દૂર કરવા માટે સંબંધિત અધિકારીઓને આદેશ આપ્યા હતા.